મોટી ભટામલ ગામ આવેલ પેટ્રોલ પંપ ઉપર તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ચાર શખ્સો મોટરસાયકલ ઉપર આવી પેટ્રોલ પુરાવાના બહાને પેટ્રોલ પંપના કર્મચારીને કુહાડીની અણીએ રૂપિયા પચીસ હજારની લૂંટ ચલાવી હતી. આ અંગેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને ત્યારબાદ આ અંગેનો ગુનો પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો, જેના પગલે જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા તેમજ નાયબ પોલીસ અધિક્ષક જે જે ગામિતની સૂચના આધારે પાલનપુર તાલુકા પોલીસ મથકના પીઆઈ એમ આર બારોટે સ્ટાફના હિતેશભાઈ, ઘેમરભાઈ, વિનોદભાઈ, રાજસ્થાન, લવજીભાઈ, મહેશભાઈ સહિતની જુદી જુદી ટીમો બનાવી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેથી પોલીસને સફળતા મળી હતી. જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં અને દિવસોની અંદર પણ બે શખ્સોને ભગાભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ પરમાર, ખાપરા નીચલી ફળી, તાલુકો અમીરગઢ અને નાયબ નાથાભાઈ આશભાઈ અંગારી અને આ તમામ લોકોને ઝડપી તેમજ વધુ આ બે આરોપીઓને બકાભાઈ વાઘાભાઈ અને તે લોકોને બધાને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી છે અને અમીરગઢને પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને દરેકે દરેક આરોપીઓને સજા આપવામાં પણ આવશે.
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના મોટી ભટામલ ગામે ગઈ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ભારત પેટ્રોલિયમ ઉપર અજાણ્યા ચાર ઈસમો બુકાની બાંધી અને પેટ્રોલ ભરાવાના બહાને ફરિયાદી વિક્રમભાઈ સાથે પેટ્રોલ ભરાવી અને તેમને અચાનક જ બાથ ભરી કુહાડી જેવું હથિયાર તેમના ગળાના ભાગે બતાવી ધમકાવી, જાનથી મારવાની ધમકી આપી અને તેમના હાથમાં તથા ખિસ્સામાં રહેલા પચીસ હજાર રૂપિયાની લૂંટ કરેલ હોય, જે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ કામે પાલનપુર વિભાગ ડીવાયએસપી સાહેબ, ગામી સાહેબ તેમજ